નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા ખાતે મકરસંક્રાંતિ નિમિત્તે ભગવતી મિલ કમ્પાઉન્ડ ગ્રુપ દ્વારા છેલ્લા કેટલા વર્ષોથી ગૌ માતા માટે લાડવા બનાવવામાં આવે છે. આ વખતે પણ ભગવતી મિલ કમ્પાઉન્ડ ગ્રુપ દ્વારા તારીખ 11/1/2025ના શનિવારના રોજ લાડવા બનાવીને ગૌ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરેલ અને આવી જ રીતે અબોલ જીવની સેવા કરતા રહો તેવી શુભકામના. રિપોર્ટર સાહિલ રાયચુરા.